Hello friends, G P C B senior scientific assistant video lecture ટુમાં તમારું સ્વાગત છે. આશા રાખું છું કે તમે પહેલું લેક્ચર, એટલે કે જે વેસ્ટ વોટર સેમ્પલિંગનું હતું, એ જોઈ લીધું હશે. હવે આપણે બીજો ટોપિક શરૂ કરીએ સિલેબસનો, જે કુલ પચાસ માર્ક્સનો છે, એટલે કે આ ટોપિક તમારા માટે ગેમ ચેન્જર થઈ શકે છે. ટોપિકનું નામ છે Principle, Significance, Sampling, Preservation and Analytical Methods of Waste Water Samples, એટલે કે વેસ્ટ વોટર અને વોટરના એનાલિટિકલ, પ્રિઝર્વેશન, સેમ્પલિંગ, આ બધા માટેની જે મેથડ છે, તો એમના પ્રિન્સિપલ શું છે, એમની સિગ્નિફિકન્સ શું છે, તો એ આપણે આ ચેપ્ટરમાં જોવાની છે. પચાસ માર્ક્સનો ટોપિક છે, એટલે કે પરીક્ષામાં સારો એવો આવડવું જોઈએ અને આનાથી તમે લાગવાના ચાન્સીસ વધી જાય છે. સૌથી પહેલાં જોઈએ તો પીએચ. પીએચ એટલે કે પોટેન્શિયલ ઓફ હાઇડ્રોજન, આ તમને આવડતું જ હશે. પીએચ એ પાણીના દ્રાવણની એસિડિટી અને આલ્કલાનિટીનું માપ છે. તે દ્રાવણમાં હાઇડ્રોજન આયનની પ્રવૃત્તિનો નકારાત્મક લોગેરિધમ, એટલે કે P H is equals to minus log ten base H plus છે. આયનોના વિયોજન એટલે કે ડિસોસિએશન પર આધાર રાખીને પાણીમાં હાઇડ્રોજન અને હાઇડ્રોક્સિલ આયનો હોય છે. એટલે કે જે એચ ટુઓ છે એનું વિયોજન કરીએ તો આપણને એચ પ્લસ અને ઓએચ માઇનસ આયનો મળે, જે પાણીમાં હાજર હોય છે, દેખાતા ના હોય, અંદર હોય. તાપમાન પીએચ મૂલ્યને અસર કરે છે, કારણ કે તે પાણીનો વિયોજન સ્થિરાંક એટલે ડિસોસિએશન કોન્સ્ટન્ટ કે ડબલ્યુને બદલે છે. પચીસ ડિગ્રી સેલ્સિયસ પર તે પીએચ સાત જ હોય છે. એનું મહત્ત્વ શું છે? તો આપણે જોઈએ જળચર જીવસૃષ્ટિ એટલે કે એક્વાટિક ઇકોસિસ્ટમમાં મોટાભાગના જળચર જીવો છ પોઈન્ટ પાંચથી આઠ પોઈન્ટ પાંચ પીએચની રેન્જમાં ટકી શકે છે. આ શ્રેણીની બહારના ફેરફારો જળચર જીવો માટે હાનિકારક થઈ શકે છે. એટલે કે આમાં પીએચમાં વધારો અથવા ઘટાડો એ જીવસૃષ્ટિ માટે, જળચર જીવસૃષ્ટિ માટે હાનિકારક થઈ શકે છે. બીજું છે waste water treatment. Waste water ટ્રીટમેન્ટની જે જૈવિક ટ્રીટમેન્ટ પ્રક્રિયાઓ છે એ ચોક્કસ પીએચ શ્રેણીમાં, એટલે કે છ પોઈન્ટ પાંચથી સાત પોઈન્ટ પાંચમાં શ્રેષ્ઠ રીતે કાર્ય કરે છે. આમાં જો થોડો નજીવો ફેરફાર થાય એ સૂક્ષ્મજીવોની પ્રવૃત્તિને અવરોધી શકે છે. રાસાયણિક પ્રતિક્રિયાઓ શું છે? તો પીએચ એ ઘણા રાસાયણિક પ્રતિક્રિયાઓના દર એટલે કે રેટ અને પૂર્ણતા એટલે કે કમ્પ્લેશનને નિયંત્રિત કરે છે, જેમાં ક્લોરિનેશન, અવક્ષેપણ, મેટલ સોલ્યુબિલિટી, આ બધું જે છે એ પીએચ પર આધાર રાખે છે. બીજું છે કોરોઝિવિટી, એટલે કે જે આપણે કાટ લાગવાનું કહીએ છીએ, તો નીચો પીએચ હોય એટલે કે એસિડિક પાણી હોય એ પાઇપલાઇન, ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ બધા માટે કોરોઝિવ હોય એટલે કે કાટકારક હોય છે.
સેમ્પલ કઈ રીતે, એ તો આપણે રેગ્યુલર લઈએ છીએ એ જ. કમ્પોઝિટ સેમ્પલ લેવું યોગ્ય નથી. ગ્રેપ સેમ્પલ એટલે કે ઇન્સ્ટન્ટ લેવાનું સેમ્પલ અને ઇન્સ્ટન્ટ પીએચ ચેક કરી લેવાની, કેમ કે પીએચ હવાના સંપર્કમાં આવે તો બી બદલાઈ જાય, હવાનો સીઓ ટુ પાણીમાં પડી જાય, એ રીતે પાણીની એસિડિકતા વધતી જાય, પીએચ બદલાતી રહે. કાચ અથવા પ્લાસ્ટિકની કોઈપણ બોટલમાં ચાલે. વિશ્લેષણ માટે વીસ એમએલ, ત્રીસ એમએલ, દસ એમએલ પણ સેમ્પલ પૂરતું છે. સંરક્ષણ એટલે કે પ્રિઝર્વેશન. તમારે જો પીએચનું ટેસ્ટિંગ કરવું હોય તો સેમ્પલને સ્થળ પર જ કરવાનું, એનું પ્રિઝર્વેશન કરવાનું થતું નથી. પરંતુ જો તમારે કરવું જ હોય તો ચાર ડિગ્રી પર રાખવાનું અને તેમ છતાં હોલ્ડિંગ સમય ખૂબ ઓછો છે, એટલે કે પંદર મિનિટની અંદર ટેસ્ટિંગ થઈ જવું જોઈએ. આપણે કીધું કે પીએચ જે છે એ હવામાંના કાર્બન ડાયોક્સાઇડના શોષણ, જૈવિક પ્રવૃત્તિ અને તાપમાનના ફેરફારોને કારણે પીએચ બદલાઈ જાય છે, એટલે કે પીએચનું ટેસ્ટિંગ ઇન્સ્ટન્ટ થવું જોઈએ. પીએચ કેવી રીતે ચેક થાય? સૌથી પહેલું છે પોટેન્શિયોમેટ્રી, એટલે કે ઇલેક્ટ્રોડ પદ્ધતિ. આપણે જે લેબોરેટરીમાં યુઝ કરતા હોય એ, એમાં જે ગ્લાસ ઇલેક્ટ્રોડ અને એને જોડવામાં આવેલો હોય સંદર્ભ ઇલેક્ટ્રોડ, આ બંને વચ્ચેના વિદ્યુત સંભવિત તફાવત એટલે કે જે ઇલેક્ટ્રિકલ પોટેન્શિયલ હોય એનો ડિફરન્સ માપે અને એ પીએચના પ્રમાણસર હોય. શું શું જોઈએ? એટલે કે પીએચ મીટર અને સંયુક્ત ગ્લાસ ઇલેક્ટ્રોડ એટલે કે કમ્બાઇન ગ્લાસ ઇલેક્ટ્રોડ, બેનું મિક્સ આવે એ. પ્રક્રિયા શું હોય એ આપણને ખબર જ છે. પીએચ મીટરને બફર સોલ્યુશનથી કેલિબ્રેટ કરવાનું. કયા કયા બફર સોલ્યુશન વપરાય તો મીટર પ્રમાણે અલગ અલગ હોય, પણ મોટા ભાગે ચાર, સાત અને દસ પીએચવાળા જે સ્ટાન્ડર્ડ છે એના દ્વારા કેલિબ્રેટ કરવામાં આવે. ઇલેક્ટ્રોડને નમૂનામાં ડૂબાડવાનું, એટલે કે જે તમે પાણી લીધું, વેસ્ટ વોટર લીધું કે સાદું પાણી હોય જેનું સેમ્પલિંગ કરવાનું એમાં ડૂબાડવાનું, એને સ્થિર વાંચન આવે, સ્ટેબલ રીડિંગ મળે ત્યાં સુધી રાહ જોવાની અને જે રીડિંગ આવે એ તમારી પીએચ. ફાયદા શું છે? એટલે કે ચોક્કસ એક્યુરેટ હોય, ઉપયોગમાં સરળ અને વિવિધ નમૂનાઓ માટે જેટલા નમૂના હોય એટલું ટેસ્ટિંગ થઈ જાય. મર્યાદા એટલે કે તાપમાનની અસર થાય, તાપમાન સાથે પીએચ બદલાતું રહે, ઇલેક્ટ્રોડની જાળવણી મેન્ટેનન્સ રાખવું પડે અને કેલિબ્રેશન કરવા, કેલિબ્રેશન પણ એક્યુરેસી સાથે થવું જોઈએ. જો એક્યુરેસી ના હોય તો તમારા પીએચના રીડિંગમાં ફેરફાર આવી શકે છે. એસિડિટી જોઈએ, એટલે કે જે આપણે પાણીમાં એસિડિક પાણી છે એવું કહેવાય તો એની એસિડિટી કેટલી છે એ આપણે માપવાનું, એનો સિદ્ધાંત જોઈએ. પાણીની એસિડિટી એ રાસાયણિક પદાર્થો જેમ કે કાર્બન ડાયોક્સાઇડ, ખનિજ એસિડ, કાર્બનિક એસિડની કુલ માત્રા છે, જે મજબૂત બેઝ સાથે એટલે કે એનએઓએચ દ્વારા ચોક્કસ પીએચ મૂલ્ય સુધી ટાઇટ્રેશન કરી શકાય છે. હવે એસિડિટી માપવી હોય તો એને બેઝ સાથે ટાઇટ્રેશન કરવાનું અને ઇન્ડિકેટર જે આપણે નાખવાનું હોય એ પીએચ પ્રમાણે, પીએચની રેન્જ પ્રમાણે ઇન્ડિકેટરની રેન્જ હોય એ પ્રમાણે પીએચની રેન્જ પ્રમાણે ઇન્ડિકેટર નાખવાનું. અને જો એસિડિટી માપવી હોય તો બેઝ નાખવાનો, બે બેઝિસિટી માપવી હોય તો આપણે એસિડથી ટાઇટ્રેશન કરવાનું.
તે કાર્બોનેટ અને બાયકાર્બોનેટ સિસ્ટમ દ્વારા પીએચમાં થતો ઘટાડાને કારણે હોઈ શકે છે. બે સામાન્ય અંતિમ બિંદુઓ, એટલે કે જો ફિનોપ્થેલિનથી નાખો તમે તો આઠ પોઈન્ટ ત્રણ એસિડિટી મતલબ કે પીએચ થાય ત્યારે ફિનોપ્થેલિન એનો કલર બતાવે, અને મિથાઇલ ઓરેન્જ નાખ્યો હોય તો ચાર પોઈન્ટ પાંચ પીએચ થાય ત્યારે મિથાઇલ ઓરેન્જ એટલે કે કલરમાં ફેરફાર બતાવે. એટલે કે જે તે ફિનોપ્થેલિન એસિડિટી કહેવાય આઠ પોઈન્ટ ત્રણ એ, અને ચાર પોઈન્ટ પાંચ એની મિથાઇલ ઓરેન્જ એસિડિટી કહેવાય. તમે લેબોરેટરીમાં જ્યારે પહેલી વાર શીખતા હશો ત્યારે એક સિમ્પલ છે પીએમઓ, આ રીતે શીખવાડવામાં આવે છે. એટલે કે પહેલાં જે સેમ્પલ લીધું એમાં ફિનોપ્થેલિન એસિડિટી જોવાની અને એ જ સેમ્પલમાં ફરીથી મિથાઇલ ઓરેન્જ નાખી અને એમઓ જોવાનું, એટલે કે મિથાઇલ ઓરેન્જની એસિડિટી જોવાની. મહત્ત્વ શું છે? તો પ્રદૂષણ સૂચક, એટલે કે આપણને જણાવે છે કે પોલ્યુટન્ટ કેટલું છે, એસિડિટી પદાર્થોની એસિડિક પદાર્થોની હાજરી સૂચવે છે. કાટ, કાટ એટલે કે પાણીમાં આપણે વાત કરીએ રીતે જેટલું એસિડિક હોય એટલો કાટ જલ્દી લાગે, પાઇપલાઇન્સ ઉપકરણોને નુકસાન પહોંચાડી શકે. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ, જૈવિક પ્રક્રિયાઓ યોગ્ય પીએચ શ્રેણી જાળવવા એસિડિટીનું નિરીક્ષણ કરવું જરૂરી છે. એસિડિટીનું ઊંચું પ્રમાણ ટ્રીટમેન્ટ પહેલાં પીએચ સુધારણાની જરૂરિયાત સૂચવી શકે છે. એટલે કે પીએચ મેન્ટેન રાખી અને જે પાણી વાપરવાનું થતું હોય, જેમ કે બોઇલરમાં વાપરવાનું હોય અથવા પીવા પીવા માટે વાપરવાનું હોય, ટર્બાઇનમાં વાપરવાનું હોય, થર્મલ પાવર પ્લાન્ટ હોય, એ બધામાં તો એ જે છે એ વાપર્યા પહેલાં જે પ્રી ટ્રીટમેન્ટ થતી હોય એમાં પીએચ સુધારણાની જરૂરિયાત તમને ખબર પડી જાય કે એસિડ ઉમેરવું પડશે કે બેઝ નાખવો પડશે, જેથી પીએચ બેલેન્સ જળવાઈ રહે. સેમ્પલિંગ એ આપણે રેગ્યુલર ગ્રેપ સેમ્પલ, એટલે કે જ્યારે જરૂર હોય ત્યારે સેમ્પલ લીધું, કાચ અથવા પ્લાસ્ટિકની બોટલ, અને સો એમએલ જરૂરી છે. કુલિંગ ચાર ડિગ્રી પર, હોલ્ડિંગ સમય ચૌદ દિવસ. મેઇન વસ્તુ એ છે કે એસિડિટી તાપમાન અને સીઓ ટુના નુકસાન, એટલે કે જે સીઓ ટુના શોષણથી પ્રભાવિત થઈ શકે છે. જે બોટલમાં તમે સેમ્પલ લીધું, જો એમાં ઉપર હવા રહી જાય તો એમાં જે થોડા પ્રમાણમાં પણ સીઓ ટુ હશે તો એ પાણીમાં શોષાઈ જશે અને એમાંથી એસિડિટી વધી જશે. એટલે કે તમારે જો એસિડિટી જોવાની હોય, પીએચ જોવાની હોય ત્યારે સેમ્પલ લો, એ બોટલને સંપૂર્ણ ભરી દેવાની, ઉપર કોઈ પણ એર, કોઈ પણ સ્પેસ રાખવાની નહીં. એનાલિટિકલ મેથડ્સ કઈ છે? તો ટાઇટ્રીમેટ્રિક આપણે જોયું એ પ્રમાણે કે નમૂનાને પ્રમાણભૂત સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણનો ઉપયોગ કરીને બે અલગ પીએચ બિંદુઓ સામાન્ય રીતે આઠ પોઈન્ટ ત્રણ અને ચાર પોઈન્ટ પાંચ સુધી ટાઇટ્રેટ કરવામાં આવે છે. જરૂર શું પડે એ તો આપણને ખબર હોય છે, બ્યુરેટ જોઈએ, પીપેટ જોઈએ, કોનિકલ ફ્લાસ્ક જોઈએ ટાઇટ્રેશન માટે, પીએચ મીટર જોઈએ અથવા ઇન્ડિકેટર.
ચોક્કસ નમૂનો લેવાનો, દસ એમએલ, વીસ એમએલ, તમારે જેટલું ટેસ્ટિંગ કરવું હોય. પીએચ મીટરનો ઉપયોગ કરી અથવા ફિનોપ્થેલિન સૂચક સાથે. જો પીએચ મીટર વાપરો તો એમાં આઠ પોઈન્ટ ત્રણ પીએચ સુધી ટાઇટ્રેટ કરવાનું, એને ફિનોપ્થેલિન એસિડિટી કહેવાય અથવા કાર્બોનેટ એસિડિટી કહેવાય. અને એ જ નમૂનાને ચાર પોઈન્ટ પાંચ સુધી લઈ જવાનો અથવા તો મિથાઇલ ઓરેન્જ નાખવાનો, જે ચાર પોઈન્ટ પાંચે એનું કલર પરિવર્તન બતાવશે, એને કુલ એસિડિટી કહેવાય, એટલે કે મિથાઇલ ઓરેન્જ એસિડિટી કહેવાય. આ યાદ રાખવાનું. શોર્ટમાં પીએમઓ, પીએમ ઓફિસ કહેવાય ને આપણે, એ રીતે ફિનોપ્થેલિન અને મિથાઇલ ઓરેન્જ આઠ પોઈન્ટ ત્રણ, ચાર પોઈન્ટ પાંચ. જે ટોટલ એનઓએચ વપરાયો હોય એની એસિડિટીથી ગણતરી કરવાની. એન વન વી વન બરાબર એન ટુ વી ટુ પ્રમાણે તમે જે રીતે ગણતરી કરતા હોય એ રીતે. ફાયદા તો કે પ્રમાણમાં સસ્તી, સરળ. મર્યાદા કે રંગીન અથવા અસ્પષ્ટ નમૂનાઓમાં સૂચકનો ઉપયોગ મુશ્કેલ બને છે. સૂચક આપણે કલર પરિવર્તનથી ચેક કરતા હોઈએ. હવે જો નમૂનો રંગીન હોય અથવા ડહોળો હોય તો એમાં સૂચકથી ચેક નહીં થાય, તો તમારે એના માટે પીએચ મીટર યુઝ કરવાનું. બેઝિસિટી એટલે કે આલ્કલાઇનિટી, આનો સિદ્ધાંત શું છે? પાણીમાં આલ્કલાઇનિટી એ પાણીમાં રહેલા એવા રસાયણો, મુખ્યત્વે bicarbonates, H C O three carbonates, C O three two hydroxide, ઓએચની કુલ માત્રા છે જે એસિડને તટસ્થ કરી શકે છે. એટલે કે એવા પદાર્થો કે જે એસિડને તટસ્થ કરી શકે છે. એટલે કે એસિડને તટસ્થ કરવા માટે શું હોય? તો કે બેઝ પદાર્થો હોય. તે કાર્બન ડાયોક્સાઇડ સિવાયના એસિડ દ્વારા પીએચને ચાર પોઈન્ટ પાંચ સુધી ઘટાડવા માટે જરૂરી એસિડની માત્રા તરીકે પણ વ્યાખ્યાયિત કરી શકાય છે. આલ્કલાઇનિટીને સામાન્ય રીતે કેલ્શિયમ કાર્બોનેટના સમકક્ષ તરીકે એમજી પર લીટરમાં વ્યક્ત કરવામાં આવે છે. એટલે કે જે રિઝલ્ટ આવે એને શું કહેવાય? તો C O C O three M G per litre near by આપણે આ રીતે કરીએ ને, is equals to આ રીતે જે રિઝલ્ટ આવે એને. મહત્ત્વ શું છે? તો બફરિંગ ક્ષમતા. આલ્કલાઇનિટી પાણીમાં પીએચમાં થતા અચાનક ફેરફારોને પ્રતિકારક ક્ષમતા ધરાવે છે, જે જળચર જીવો માટે મહત્ત્વપૂર્ણ છે. અચાનક કોઈ પીએચ વધારે અથવા ઘટે તો એનો પ્રતિકાર દર્શાવે છે, પીએચ મેન્ટેન રાખે છે, જેથી જળચર જીવો માટે મહત્ત્વપૂર્ણ છે. પાણીની ટ્રીટમેન્ટ, વોટર ટ્રીટમેન્ટ જે છે એ તો જળ શુદ્ધિકરણ પ્રક્રિયાઓમાં આલ્કલાઇનિટી મહત્ત્વનો ભાગ ભજવે છે, ખાસ કરીને કોગ્યુલેશન અને સોફ્ટનિંગ, કાટ નિયંત્રણ આ બધા માટે. જેટલું બેઝિસિટી વધારે હોય, આલ્કલાઇનિટી વધારે હોય, એટલે કાટ લાગવાની સંભાવના ઘટતી જાય છે. બાયોલોજિકલ ટ્રીટમેન્ટ શું છે? તો જૈવિક વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્રક્રિયાઓમાં પૂરતી આલ્કલાઇનિટી નાઇટ્રિફિકેશન દરમિયાન ઉત્પાદિત એસિડને તટસ્થ કરવા માટે જરૂરી છે. સેમ્પલ, રેગ્યુલર ગ્રેપ સેમ્પલ જરૂર હોય ત્યારે કાચ અથવા પ્લાસ્ટિકની બોટલ સંપૂર્ણ ભરેલી, હેડસ્પેસ ટાળવા અને સો એમએલ જરૂરી. જો સંરક્ષણ કરવું હોય તો ચાર ડિગ્રી પર ઠંડુ કરવાનું અને હોલ્ડિંગ સમય છે ચૌદ દિવસ.
ખાસ ધ્યાન રાખવાનું કે નમૂનાને હવાના સંપર્કમાં આવવાથી અથવા ગરમ થવાથી બચાવવા એસિડ ઉમેરવા નહીં, કારણ કે તે અલ્કલાઇનિટીને નષ્ટ કરે છે. એસિડ ઉમેરવા નહીં એવું કેમ લખ્યું છે? તો પ્રિઝર્વેશન કરવું હોય કોઈ સેમ્પલનું તો મોટાભાગે મોટાભાગના એનાલિટિકલ્સ માટે એની પીએચ લેસ ધેન બે અથવા લેસ ધેન ચાર લઈ જવામાં આવે છે એસિડ ઉમેરીને. તો આમાં તમે ભૂલી ના જાઓ કે આની પીએચ પણ સંરક્ષણ માટે, પ્રિઝર્વેશન માટે બે લઈ જવાની, તો ના, આમાં એસિડ ઉમેરવાનું નહીં. કેમ? કેમ કે આમાં આલ્કલાઇનિટી જોવાની છે. જો તમે એસિડ ઉમેરી દીધું તો એમના વચ્ચે ટાઇટ્રેશન થઈ જશે. વિશ્લેષણ એટલે કે ટાઇટ્રી એનાલિટિકલ કઈ રીતે આપણે ચેક કરશું? તો ટાઇટ્રીમેટ્રિક, જે રીતે એસિડિટી ચેક કરી હતી એ રીતે બેઝિસિટી, પરંતુ આમાં ટાઇટ્રેશન કરવાનું એચ ટુ એસઓ ફોરથી. સેમ બે અંતિમ બિંદુઓ આઠ પોઈન્ટ ત્રણ અને ચાર પોઈન્ટ પાંચ સુધી સેમ ટુ સેમ આપણે એસ એસિડિટીમાં જોયું એ રીતે ફિનોપ્થેલિનનો ઉપયોગ કરવાનો, તો એ તમને બતાવશે આઠ પોઈન્ટ ત્રણ સુધી. અને કાર્બોનેટ અથવા હાઇડ્રોક્સાઇલ આલ્કલાઇનિટી કહેવાય. જ્યારે મિથાઇલ ઓરેન્જનો ઉપયોગ કરી અને તમને ચાર પોઈન્ટ પાંચ આલ્કલાઇનિટી બતાવે, એ કુલ કહેવાય, કુલ આલ્કલાઇનિટી. જે આપણે કુલ એસિડિટી હતી એ રીતે આ કુલ આલ્કલાઇનિટી જે બાયકાર્બોનેટ, કાર્બોનેટ અને હાઇડ્રોક્સાઇડ આલ્કલાઇનિટી દર્શાવે છે. જે એચ ટુ એસઓ ફોર ટાઇટ્રેશનમાં વપરાયો એનાથી તમે એની ગણતરી કરી શકો છો. ફાયદા શું છે? તો સરળ, સસ્તી અને સચોટ. મર્યાદા સેમ ટુ સેમ રંગીન નમૂનાઓ માટે સૂચકનો ઉપયોગ મુશ્કેલ, એના માટે તમારે પીએચ મીટરનો યુઝ કરવો પડે. કુલ કઠિનતા, ટોટલ હાર્ડનેસ, તો પાણીમાં જે હાર્ડનેસ રહેલી હોય છે એ ટોપિક ઉપર આપણે વાત કરીએ તો એનો સિદ્ધાંત શું છે? પાણીની કઠિનતા એ પાણીમાં દ્રાવ્ય ધાતુના કેશાયન, મુખ્યત્વે કેલ્શિયમ, મેગ્નેશિયમ, આયર્ન અને મેંગેનીઝ જેવા અન્ય બહુસંયોજક કેશાયન હોય છે, પણ એ બહુ ઓછા પ્રમાણમાં હોય છે. એટલે મોટાભાગે આપણે હાર્ડનેસની વાત કરીએ ત્યારે કેલ્શિયમ એટલે કે સીએ પ્લસ ટુ અને મેગ્નેશિયમ એટલે કે એમજી પ્લસ ટુની જ વાત થતી હોય એવું વિચારવાનું. ની કુલ સાંદ્રતાનું માપ દર્શાવે છે, કે એના કારણે પાણી કઠિન, હાર્ડ વોટર આપણે જે કહીએ એવું થઈ જાય છે. કઠિનતાને સામાન્ય રીતે કેલ્શિયમ કાર્બોનેટની સમકક્ષ એમજી પર લીટરમાં વ્યક્ત કરવામાં આવે છે. કઠિનતાને બે પ્રકારમાં વર્ગીકૃત કરાય, ટેમ્પરરી હાર્ડનેસ અને પરમનન્ટ હાર્ડનેસ. ટેમ્પરરી હાર્ડનેસ એટલે કે કાર્બોનેટ અને બાયકાર્બોનેટના કારણે થાય, જે ઉકાળવાથી દૂર કરી શકાય. પાણી ઉકાળો એટલે ટેમ્પરરી હાર્ડનેસ નીકળી જાય. પરમનન્ટ હાર્ડનેસ એટલે કે નોન કાર્બોનેટ કઠિનતા, જે સલ્ફેટ, ક્લોરાઇડ, નાઇટ્રેટ જેવા આયનો સાથે જોડાયેલા કેલ્શિયમ અને મેગ્નેશિયમના ક્ષારને કારણે હોય અને જે ઉકાળવાથી દૂર કરી શકાતા નથી.
મહત્ત્વ શું છે હાર્ડનેસનું? તો કે સાબુનો વપરાશ. જેટલું હાર્ડનેસ પાણીની વધારે એટલો પાણીનો સાબુનો વપરાશ વધારે થશે. કેમ? કેમ કે પાણી સાબુ સાથે પ્રતિક્રિયા કરી સ્લજ બનાવે છે, જેના કારણે સાબુનો વધુ વપરાશ થાય. પાઇપલાઇનમાં સ્કેલિંગ. હવે કેલ્શિયમ અને મેગ્નેશિયમ ક્ષાર વધારે હોય પાણીમાં, તો એ જે પાણી પાસ થતું હોય જે પાઇપલાઇનમાંથી એના પર સ્કેલિંગ થાય, એટલે કે બોઇલર અને ગરમ પાણીના હીટરમાં સ્કેલ, કેલ્શિયમ કાર્બોનેટ અને મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ જમા થાય, જે કાર્યક્ષમતા ઘટાડે અને ઉપકરણને નુકસાન પહોંચાડે. ઔદ્યોગિક પ્રક્રિયાઓ, ઇન્ડસ્ટ્રીયલ પ્રોસેસ શું છે? તો ઘણા ઉદ્યોગોને તેમની પ્રક્રિયાઓ માટે નરમ પાણીની જરૂર પડે છે. હવે બોઇલરમાં, ટર્બાઇનમાં જે પાણી વાપરવાનું હોય, આપણે ઇલેક્ટ્રિસિટી બનાવવા માટે જોઈએ તો ખાસ, તો એ નરમ પાણી હોય, એકદમ પ્યોર એચ ટુ વાળું જ હોવું જોઈએ અને કેલ્શિયમ મેગ્નેશિયમ ક્ષાર તો જરાય નહિવત પ્રમાણમાં હોય, તો એમના માટે નરમ પાણીની જરૂર હોય, આને રિમૂવ કરવા પડે. પીવાનું પાણી, ડ્રિંકિંગ વોટર, એમાં વધુ પડતી કઠિનતા હોય તો તેના દેખાવને અસર કરી શકે છે, સ્વાદને અસર કરી શકે છે, પરંતુ સ્વાસ્થ્ય માટે હાનિકારક નથી, કેમ કે કેલ્શિયમ આપણી બોડી માટે જરૂરી છે. સેમ્પલિંગ રેગ્યુલર આપણે લઈએ એ પ્રમાણે ગ્રેપ સેમ્પલ પ્લાસ્ટિકની બોટલમાં અને સો એમએલ જરૂરી. પ્રિઝર્વેશન, હવે પ્રિઝર્વેશન માટે એસિડિફિકેશન કરવાનું, નમૂનાને એચએનઓ થ્રી વડે હમણાં આપણે વાત કરી હતી એ રીતે બે કરતાં ઓછી પીએચ સુધી એસિડિફાઈ કરવાનો. આ ધાતુના કેશાયનોને દ્રાવણમાં રાખે છે અને અવક્ષેપણ અટકાવે છે, એટલે કે કેલિંગ સ્કેલિંગ જે થાય એ ઓછું કરે છે. ચાર ડિગ્રી સેલ્સિયસ પર ઠંડુ રાખવાનું એ પણ મદદવાળું છે અને હોલ્ડિંગ સમય છ મહિના, છ મહિના સુધી તમે આ રીતનું પ્રિઝર્વેશન કરી અને એને હોલ્ડ કરી શકો છો. એનાલિટિકલ કેવી રીતના કરવાનું? તો ઈડીટીએ મેથડ, લેબમાં મોટાભાગે આ મેથડથી જ વપરાતું હોય છે કે ઈડીટીએ જે આપણે કહીએ છીએ ઇથાઇલ ડાયમાઇન ટેટ્રાએસિટિક એસિડ, એક ચિલેટિંગ એજન્ટ છે. તે એક સીએ પ્લસ ટુ અને એમજી પ્લસ ટુ જેવા દ્વિસંયોજક ધાતુના આયનનો, એટલે કે ડાયવેલેન્ટ મેટલ આયન છે, એની સાથે આયન બનાવે છે અને દ્રાવ્ય સંકુલ કોમ્પ્લેક્સ બનાવે છે. ટાઇટ્રેશન જ કરવાનું છે તો સાધનો જોશે burette, pipette, conical flask. Reagent જોશે ઈડીટીએ, એટલે કે આપણું જે ટાઇટ્રન્ટ છે એ, બફર સોલ્યુશન જોશે પીએચ દસ પર સેટ કરવા માટે, ઈબીટી એઝ અ સૂચક એટલે કે as a indicator Eriochrome black T વાપરશું આપણે. કઈ પ્રક્રિયાથી ટાઇટ્રેશન કરીએ કે નમૂનો, ચોક્કસ નમૂનો લો, દસ એમએલ વીસ એમએલ માપસર તમારે લેવાનું, બફર સોલ્યુશન ઉમેરવાનું અને એને પીએચ દસ પર સેટ કરવાની. અંદાજિત નાખો તો બી ચાલે, બફર સોલ્યુશન નાખો, એમોનિકલ બફર નાખવાનું, એમોનિયાની સ્મેલ આવે ત્યાં સુધી. ઈબીટી સૂચક ઉમેરો, ઈબીટી પાવડર આવે એ નાખવાનો. જો કઠિનતા હાજર હોય તો જે આપણે સેમ્પલ લીધું એ વાઇન રેડ કલરનું બનશે. હવે એને ઈડીટીએ વડે ટાઇટ્રેશન કરો, જ્યાં સુધી ટાઇટ્રેટ થાય ત્યાં ત્યારે એનો વાદળી કલર આવશે, વાઇન રેડમાંથી વાદળી કલર. અને જે ઈડીટીએ વપરાયું એને એની કુલ કઠિનતા કહેવાય. ફાયદા તો ચોક્કસ પ્રમાણમાં ઝડપી, વ્યાપક પ્રમાણે ઉપયોગમાં લેવાતી પદ્ધતિ. આ પદ્ધતિની મર્યાદા એ છે કે દખલગીરી કરતા ધાતુના આયનો જેવા કે આયર્ન, મેંગેનીઝ, એલ્યુમિનિયમ, કોપર જો હાજર હોય તો તેને માસ્કિંગ એજન્ટ જેવો કે કેસીએન આના દ્વારા દૂર કરવા પડે. કેસીએન થોડું ઉમેરો તો આ બધા જે છે એ એની સાથે સંયોજક થઈ જશે અને આપણને કુલ કઠિનતા જે ઈડીટીએ વડે મળે છે એ મળી જશે. શબ્દાવલી ગ્લોસરી શું છે? જે જે વસ્તુ આપણે અમુક શબ્દો વપરાયા છે જે તમને ખબર ના પડે, જેમ કે ટાઇટ્રેશન છે એ ખબર હોય, બફર સોલ્યુશન શું છે તો યાદ ના આવતું હોય, તો એ રીતે એક દ્રાવણ જે એસિડ અથવા બેઝના ઉમેરા પર પણ પીએચનો ફેરફારનો પ્રતિકાર કરે છે. એસિડ અથવા બેઝ ઉમેરો થોડા પ્રમાણમાં તો પણ એની પીએચ જાળવી રાખે, એને બફર સોલ્યુશન કહેવાય. સૂચક, ચિલેટિંગ એજન્ટ. ચિલેટિંગ એજન્ટ શું છે? તો કાર્બનિક સંયોજન જે ધાતુના આયનો સાથે બહુવિધ બંધો કે મલ્ટિપલ બોન્ડ્સ બનાવે અને સ્થિર રિંગ જેવી રચના બનાવે એને ચિલેટિંગ એજન્ટ કહેવાય. બહુસંયોજક કેશાયન, પોલીવેલેન્ટ કેશાયન શું કહેવાય? તો જેમાં પ્લસ ટુ અથવા તેનાથી વધુ વીજભાર હોય, કેલ્શિયમ, મેગ્નેશિયમ, આયન, એના આયનના આયનો, એને બહુસંયોજક કેશાયન કહેવાય. કેલ્શિયમ જોઈએ. કેલ્શિયમ શું હતું આપણે હાલ જોયું એ રીતે એ એક પ્રકારનું હાર્ડનેસ જ છે પાણીની. તો હવે ટોટલ હાર્ડનેસ માપી લીધી આપણે, કેલ્શિયમની અલગથી માપવી હોય તો કેલ્શિયમ પાણીમાં સૌથી પ્રચુર માત્રામાં એટલે કે બહુકેશાયનમાંનું એક છે. તે પાણીની કુલ કઠિનતામાં મુખ્ય યોગદાન આપે છે. પાણીમાં તે મુખ્યત્વે કાર્બોનેટ, બાયકાર્બોનેટ, સલ્ફેટ, ક્લોરાઇડ, સિલિકેટના સ્વરૂપમાં હાજર હોય છે. તેનું મહત્ત્વ શું છે? તો પાણીની કઠિનતા, વોટર હાર્ડનેસ. કેલ્શિયમ એ કઠિનતાનું મુખ્ય ઘટક છે જે સાબુના વપરાશમાં વધારો, પાઇપલાઇનમાં અને હીટિંગ સિસ્ટમમાં સ્કેલિંગ કરે છે. સ્કેલિંગ મતલબ કે ચોંટી જાય, પાણીનો નળ હોય ત્યાં ક્ષાર જામી ગયો હોય એને સ્કેલિંગ કહેવાય. તો એવું સ્કેલિંગ માટે હાર્ડનેસ જવાબદાર છે, એમાં કેલ્શિયમ મેઇન. જીવન સૃષ્ટિ માટે છોડ, પ્રાણી, ખાસ કરીને દરિયાઈ જીવો માટે કેલ્શિયમ આવશ્યક પોષક તત્વ છે. તેનું કારણ છે તે કોષ દિવાલ અને હાડકાના સેલની રચનામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પીવાનું પાણી, તો કેલ્શિયમ માનવ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, આથી તેની હાજરી સ્વીકાર્ય છે, પરંતુ વધુ પડતી માત્રા સ્કેલિંગ તરફ દોરી જાય છે. ઔદ્યોગિક પ્રક્રિયાઓમાં તો ઘણા ઉદ્યોગો જેમ કે ખોરાક, પીણા અને નિયંત્રિત કેલ્શિયમ સ્તરવાળા પાણીની જરૂર હોય છે, નરમ પાણી જે આપણે કહીએ એ. કેલ્શિયમ માટે પણ સેમ ગ્રીપ સેમ્પલ લેવાનું, પ્લાસ્ટિકની બોટલમાં લેવાનું.
વધુ સારી રીતે કાચ કરતાં, કારણ કે કાચની સપાટી પર ધાતુઓનું શોષણ થઈ શકે છે. વોલ્યુમ સો એમએલ પૂરતું છે. સંરક્ષણ, પ્રિઝર્વેશન તમારે કરવું હોય તો એસિડિફિકેશન, એટલે કે આપણે વાત કરી હતી એ રીતે એચએનઓ થ્રી વડે પીએચ લઈ જવાની બે કરતાં ઓછી, તો તમે એને પ્રિઝર્વ કરી શકો છો, એનું સંરક્ષણ કરી શકો છો. તમારે નમૂનો રાખવો હોય, છ મહિના પછી ટેસ્ટિંગ કરવું હોય તો એનું થઈ શકે છે. કેમ સીએ પ્લસ ટુ દ્રાવણમાં રાખે છે? તે કન્ટેનરની સપાટી પર અવક્ષેપિત થવાથી કે શોષિત થવાથી અટકાવે છે, જો પ્રિઝર્વેશનમાં એચએનઓ થ્રી નાખી અને બે કરતાં ઓછી પીએચ લઈ ગયા હોય તો. કુલિંગ ચાર ડિગ્રી પર, દરેક માટે એ જ હશે, ચાર ડિગ્રી સેલ્સિયસ પર ઠંડુ કરવાનું. હોલ્ડિંગ સમય છ મહિના સુધી. ટાઇટ્રેશન ટાઇટ્રેશન સેમ ઈડીટીએ પદ્ધતિ આપણે વાપરી હતી એ જ, પણ એને પણ કેલ્શિયમને ચોક્કસ પીએચ એટલે કે બારથી તેર, આપણે જે એમોનિયમ બફર વાપરતા હતા એની જગ્યાએ હવે એનએઓએચનો ઉપયોગ કરવાનો અને પીએચ વધારે લઈ જવાની, બાર તેર જેટલી પીએચ રાખવાની. આ રીતે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ તરીકે અવક્ષેપિત થાય છે. બે છે, કેલ્શિયમ અને મેગ્નેશિયમ. પીએચ તમે વધારો એટલે એ પીએચ પર મેગ્નેશિયમ જે આપણા ટાઇટ્રેશનમાં અસર કરે છે એ નહીં કરે, કેમ કે અવક્ષેપિત થઈ જશે. જે ઇન્ડિકેટર છે, ઇન્ડિકેટર તરીકે શું વાપરવાનું? તો મ્યુરેક્સાઇડ અથવા કેલમેગ્નાઇટ, આ એક પ્રકારના પાવડર જ આવે છે, એ વાપરવાના, કાલગમ પાવડર કહેવાય. સાધનો burette, pipette, conical flask, same to same. પ્રક્રિયા શું છે? તો કે ચોક્કસ નમૂનો લેવાનો, એમાં એનઓએચ ઉમેરવાનો, બારથી તેર પીએચ સેટ કરવાની, સૂચક ઉમેરવાનો, સૂચક ઉમેર્યા પછી ગુલાબીથી જાંબલીમાં બદલાય ત્યાં સુધી ઈડીટીએથી ટાઇટ્રેશન કરવાનું. ટાઇટ્રેશનમાં જેટલો ઈડીટીએ વપરાય એટલી કેલ્શિયમની સાંદ્રતા. ફાયદા, મર્યાદાઓ સેમ છે. ફાયદા પ્રમાણમાં સરળ, સચોટ. મર્યાદા, વધારે મેગ્નેશિયમની સાંદ્રતા હોય તો એ દખલ કરી શકે છે, જો કે પીએચ નિયંત્રણ દ્વારા તેને ઘટાડવામાં આવે છે. એટલે કે હાઈ પીએચ લઈ જઈ બાર તેર પીએચ, એનઓએચ નાખીને બાર તેર પીએચ લઈ જઈએ તો મેગ્નેશિયમની જે દખલગીરી છે એ એકદમ ઓછી થઈ જશે. બીજી પદ્ધતિ છે એએસ, એટોમિક એબ્ઝોર્પ્શન સ્પેક્ટ્રોસ્કોપી. આમાં કઈ રીતે હોય? તો નમૂનાને એટોમાઇઝ કરવામાં આવે છે, એટલે કે આગમાં અથવા ગ્રેફાઇટ ફર્નેસમાં, અને કેલ્શિયમ પરમાણુઓ ચોક્કસ તરંગ લંબાઈના વેવલેન્થ પર પ્રકાશનું શોષણ કરે છે અને શોષિત પ્રકાશની માત્રા નમૂનામાં કેલ્શિયમની સાંદ્રતા પર આધારિત હોય છે. સાધનો જોઈએ તો કયો સાધન જોવું?
તો એએએસનું જ જે ઇન્સ્ટ્રુમેન્ટ આવે છે એ ઇન્સ્ટ્રુમેન્ટ જોઈશે. ફાયદા આપણે જોઈએ આના, તો ઉચ્ચ સંવેદનશીલતા એટલે કે એક્યુરેસી, સેન્સિટિવિટી વધી જાય, આની ચોકસાઈ વધી જાય અને દખલગીરી ઓછી થાય. મર્યાદા તો કે ખર્ચાળ છે અને પ્રશિક્ષિત ઓપરેટરની જરૂરિયાત થાય, એટલે કે જે ભણેલા ગણેલા આપણા જેવા બીએસસી એમએસસીવાળા અને જેમને એએએસ ઓપરેટ કરતા આવડતું હોય એવાની ખાસ જરૂર પડે. બીજું કઈ રીતે ચેક થાય? તો બીજી એક પદ્ધતિ છે I C P O E S, inductively coupled plasma optical emission spectroscopy. આમાં કઈ રીતે થશે? તો ઉચ્ચ તાપમાનવાળા પ્લાઝમામાં દાખલ કરવામાં આવે નમૂનાને અને જ્યાં પરમાણુ ઉત્તેજિત એટલે કે એક્સાઇટેડ થાય અને તેમની લાક્ષણિક તરંગ લંબાઈ પર પ્રકાશનું ઉત્સર્જન કરે. જ્યાં જે પ્રકાશનું ઉત્સર્જન થાય એની સાંદ્રતા કેલ્શિયમની સાંદ્રતાના પ્રમાણસર હોય, એની સ્પેક્ટ્રોસ્કોપી દ્વારા આપણે કેલ્શિયમની સાંદ્રતા મળી જાય. સાધન શું જોઈશે? તો કે આઈસીપી ઓઈએસનું ઇન્સ્ટ્રુમેન્ટ જોઈએ. ફાયદા, એકસાથે બહુવિધ ધાતુઓનું વિશ્લેષણ કરી શકાય અને સંવેદનશીલતા, ચોકસાઈ એકદમ ઉચ્ચ પ્રકારની એક્યુરેટ હોય. મર્યાદા, ખૂબ જ ખર્ચાળ અને જટિલ સાધન છે. નેક્સ્ટ ટોપિક છે મેગ્નેશિયમ. મેગ્નેશિયમનો સિદ્ધાંત છે, પ્રિન્સિપલ છે કે મેગ્નેશિયમ એ પણ એક હાર્ડનેસ માટેનું જ કારણ છે, જે પાણીની કઠિનતામાં ફાળો આપે છે અને એ પણ બહુ સંયોજક એટલે કે પ્લસ ટુ અથવા એના કરતાં ઉપરનું હોય એને બહુ સંયોજક કેસાયન કહેવાય. તો એ મેગ્નેશિયમ પણ પ્લસ ટુ ધરાવે છે. તે મુખ્યત્વે સલ્ફેટ અને બાયકાર્બોનેટ ક્ષારો તરીકે જોવા મળે છે. આપણે આ જે પીડીએફમાંથી ભણાવીએ છીએ, જો તમારે આ પીડીએફ આખું સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટનું મટીરિયલ જોઈતું હોય, ટોટલ ત્રણસો ને છત્રીસ પેજ છે, તો આ મટીરિયલ જો તમારે જોઈતું હોય તો તમે અહીંયા આપેલો જે નંબર છે આ નંબર પર વોટ્સએપમાં મેસેજ કરજો, તમને પૂરેપૂરું મટીરિયલ આપણે પ્રોવાઈડ કરી દઈશું. મેગ્નેશિયમની વધુ વાતો આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો નીચે કોમેન્ટ કરજો, લાઇક કરજો, જેથી આગળના વીડિયો બનાવવા માટે ઇન્સ્પિરેશન મળી રહે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.